કડાકા ભડાકા સાથે ગીરના વિસ્તારોમાં જોરદાર વરસાદ, ધબધબાટી બોલાવે ભાઈ. ભાઈ બાકી જ નથી. અત્યારે થયા છે કેટલા કિમભાઈ વાગી ગયા? 3:10 થઈ ભાઈ. વરસાદ 5 મિનિટ ત્યાં ચાલુ થયો. જોરદાર વરસાદ છે. આ બાજુ કંઈ નથી ખૂજે એમ જો જમાવટ છે, કંઈ ખૂજતું જ નથી એમ કયો તો હાલે. જોરે દરિયા ઘમઘમાટી બહાટી બોલી પકડાટી, મેઘરાજાની મોજ છે ભાઈ. રેણે રેણે ઉડતી હોય એમ તો અટાણે પતરામાં ઉડવા વર્ગી ગયા આ રીતે, અને વીજળી કડાકા ભડાકા સાથે છે. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. ગાજે જોરદાર હો ભાઈ, આમાં મારો અવાજ પણ નહીં આવતો હોય તમને. જોરદાર જમાવટ ભાઈ, વીજળીના કડાકાઈ થાય ને ભડાકાઈ થાય. આ ખરડિયો આવી ગયો આપણો જોરદાર, જો માથેથી આપણા પતરાનો. હાલી હાલી જોરદાર હાલી હો ભાઈ. ઓલી કોર તો દેખાતું બંધ થઈ ગયું ભાઈ. જો અત્યારે આ રીતે વરસાદ છે, જો તમને દેખાતું હોય તો મેં ઝૂમ કર્યું, જોરદાર વરસાદ છે આ બાજુ. ત્યાં ખાલી રિક્ષા એક અહીંથી થોડીક આવી છે પણ નથી દેખાતું. આ હું ડેલો ઝાખો ઝાખો દેખાય ને. અહીં જો આ ઝેણ થઈ ગયું હોય ને ઝેણ, જે ઓલા વરસાદ પડે ને ઝેણ આવે ને એના જેવો જોરદાર છે ને. આ ખરખરિયો આપણો ગાજવા વર્ગી ગયો. આ બાજુ આપણો મેળીનો ખરખરિયો છે, એ આવે. ઓ હોય જમાવટ હો ભાઈ. બારે મેઘ ખાંગા થઈ ગયા હોય એમ જાણે હબ હબાટી છૂટે ભાઈ કડાકા ભડાકાની. ને હવે તો મને એમ છે કે આપણે અહીંથી બેઠું થઈ જવું પડશે, વીડિયો ઉતારીએ. પણ ઓ જોરદાર જમાવટ હો, કંઈ ઘટે જ નહીં. લેરકા નાખે લેરકા. એટલે કીમા આ તો હપાવી નાખે એમ છે. બારે મેઘ ખાંગા થઈ ગયા એમ ધડબડાટી બોલે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન ભાઈ. આ ખરડા ધડબડાટી જો આવી બોલાવો વર્ગી ગયો, કેળા ખોદી નાખે એવો વરસાદ છે હો ભાઈ. આ બાજુ કે હુજતું બંધ થઈ ગયો. આમથી ભાઈ એક તો આવે પ્રવીણભાઈ આમ કરી ગયા ઘરમાં. વરસાદની મોજ છે ભાઈ જોરદાર. તો મોજે દરિયા ભાઈ, ગમગમાટી. અને રેણ ઉડતી હોય ને આમ જોરદાર નો આપણે તો જાણે વાસોટ આવે એના જેવો વરસાદ આવે. જો ત્યારે આ પોઝિશન છે વરસાદ. ગાજે જોરદાર હો ભાઈ, કાંઈ ઘટે નહીં ગગનભાઈ. ગીરના એરિયાને અત્યારે ભાંગી નાખે એવો વરસાદ છે. બારે મેઘ ખાંગા થયા હોય એવો.
વીજળી પણ કડાકા ભડાકા છૂટે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત. આ બાજુ જોઈએ, જોરદાર ખરેડો પડે અર્જુનભાઈને. ઓહો હો હો હો, બારે મેં ખાંગા છે એવું આવે હો દ્રશ્ય જાણે. આપણા કેમેરાને પલાળી દે એવું દેખાય મને. અને ગાજે તો જાણે એમ જાણે કે બેટ દડો કેમ રમતા હોય રામ લક્ષ્મણ, એની જેમ ગાજે ભાઈ. આ બાજુ એક ખટારો આવે ભાઈ જોરદાર. અહીંયા જો આ દિવસના લાઇટો ચાલુ કરી દીધી, એનું કારણ છે કે હુજતું ન હોય હમાવાળાને, ખ્યાલ પડી જાય કે ખટારો આવે એ રીતે લાઇટો ચાલુ કરી દીધી ભાઈ બે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. જો મિત્રો, આ પોઝિશન છે અત્યારે વરસાદની. ઉપરથી જો અર્જનભાઈની મેળી માથે ધરડો પડવા વર્ગી ગયો પતરાની માથે, પછી પતરામાંથી પાછા આવે સપરામાંથી, સપરામાંથી જાય હેઠે. આવું પોઝિશન છે ભાઈ. આ બીજો એક આવ્યું મેટાડો, એ પણ ધીરે ધીરે જાય ની ગતિમાં ભાઈ. પણ લાંબા પાડી દેવો વરસાદ છે ભાઈ. બારે મેં ખાંગા થઈ ગયા હોય એની જેમ છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વીજળી પણ ધડબડાટી છૂટે ભાઈ. જો આ રીતે ઘમઘમાટી બોલે ભાઈ, કાંઈ નથી દેખાતું. ધબ ધબાટી ને બહ બહાટી, મોજે દરિયા. વીજળી થવા વર્ગી ગયો ભાઈ સારી કરો. પ્રવીણભાઈ છત્રી લઈને આવે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. મિત્રો, વૈરહો વૈરહો, બારે મેં ખાંગા થયા ભાઈ. અત્યારે ગીરના વિસ્તારમાં જાણે હરિયાળી કેમ લહેરાઈ ગઈ હોય એમ આજ બારે મેઘ ખાંગા થઈ ગયા ભાઈ. તો મોજે દરિયા કરાવી દે આજે હું દેખાય. જો આ રીતે પોઝિશન છે ભાઈ. એને ઝેણી ઉડતી હોય એની જેમ સાટા પડે, બહ બહાટી બોલાવી જાય. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. મિત્રો, લોંગ વિડીયોમાં સપોર્ટ કરો તો મજા આવી જાય. વીજળી પણ થાય ને કડાકા ભડાકા છૂટે ભાઈ, બે વસ્તુ થાય. જો આ બાજુ આ રીતે પોઝિશન છે વરસાદની. હબ હબાટી છૂટે કરું, પાણી પાણી જ દેખાય હો ભાઈ આ રીતે. જો આ રીતે દબાવે વરસાદ. ગાજે એવો જો ભાઈ, કઈ ઘટે નહીં. હરેડિયા પડે હાવ પાણીના. ત્યારે જો આ સાધન એક આવ્યું મોટરસાયકલ, એક ડમ્ફરિયું આવ્યું પાછું ભાઈ, ધડબડાટી બોલાવે જાય છે.
મોજે દરિયા કરાવી દીધી વરસાદે આજ ભાઈ ગિરનારિયામાં. એ ધડબડાટી બોલાવવાની ચાલુ જ છે. મેઘરાજાની બેટિંગ ચાલુ છે ભાઈ, અવિરત સતત. ગીરના એરિયામાં માળિયાહાટીના તાલુકાનું જંગર ગામ છે ભાઈ અમારું, ત્યાંથી વિડીયો ઉતાર્યા. જિલ્લો જુનાગઢ, તાલુકો માળિયા હાટીના અને ગામ જંગર ગીર. જય જવાન જય કિસાન મિત્રો. તો જગતના તાત ખેડૂતને લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન જય કિસાન મિત્રો.